આરોગ્ય વિભાગના સચિવ સહિત નિવૃત્ત ડીન લાંચ લેતા ઝડપાયા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિક સચિવ દિનેશ પરમાર, સરકારી ડેન્ટલ કોલેજ અમદાવાદ અસારવાના નિવૃત્ત ડીન ગિરીશ જેઠાલાલ પરમાર 30 લાખની લાંચની માંગણી કરતા એસીબીના હાથે ઝડપાયા. આખી ઘટનાની વિગત જોઈએ તો આ કામના ફરિયાદી અગાઉ ભાવનગર ખાતે નાયબ નિયામક તરીકે ફરજ નિભાવેલ હતી અને તે દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને કરાઈ, જેથી ફરિયાદી તથા તેઓના સાથી ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતારેલ અને આરોગ્ય વિભાગ દ્વારા બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ અને તપાસ અધિકારીએ ખાતાકીય તપાસ પૂર્ણ કરી પોતાનો અહેવાલ જમા કરાવ્યો. તે દરમિયાન આરોપી નંબર 2 વચેટિયાએ ફરિયાદીનો સંપર્ક કરીને ફરિયાદી તથા તેના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસમાં કામી તરફેણમાં કાર્યવાહી કરવા માટે આરોપી સાથે મીટિંગ કરવા બોલાવેલ, જેથી ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર મિત્ર ગાંધીનગર ખાતે જઈ બંને આરોપીઓને રૂબરૂમાં મળીને વાતચીત કરતા બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપળામાં ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર એમ બંનેના રૂપિયા 30 લાખની લાંચની માંગણી કરેલ અને તે પૈકી રૂપિયા 15 લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ થઈ ગયા પછી આપવાનો વાયદો કરેલ. ત્યારબાદ આરોપી નંબર 2 ફરિયાદીને ટેલિફોન કરી નાણાંની માંગણી કરતા, પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું. લાંચના છટકા દરમિયાન આરોપીઓએ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણાં આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારતા એસીબી દ્વારા રંગે હાથે પકડાઈ ગયા. આ વિશે જીવી પંઢેરિયા, સહાયક નિયામક એસીબી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. Reporter Sanjeev Rajput, Satyamevjayate live news, Ahmedabad.
આ કામના જે ફરિયાદી છે તેઓ વર્ષ 2021થી 2023 સુધી વિભાગીય નાયબ નિયામક હેલ્થ વિભાગમાં ભાવનગર ખાતે ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓના એક મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર હતા કે જે પોતે ડૉક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી ન શકે તેમ છતાં પ્રેક્ટિસ કરતા હતા, જેથી તેઓના ઉપર બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનો આ કામના જે ફરિયાદી છે તેઓએ ગુનો નોંધાવેલો અને તેઓ વિરુદ્ધ જે કાર્યવાહીથી નારાજ થઈ અને જે તે સુપરવાઇઝરે જે તે વખતે આ કામના જે ફરિયાદી છે તેઓ વિરુદ્ધમાં એક અરજી આપેલી અને કહેલું કે અમે તેઓના કહ્યા મુજબ ન કરવાને કારણે અમારી ઉપર ખોટો ગુનો દાખલ કરાવેલો છે. આ બાબતને લઈ અને હેલ્થ વિભાગ દ્વારા તપાસ આપવામાં આવેલી અને ફરિયાદીને ફરજ મોકૂફ કરવામાં આવેલા. ત્યારબાદ ફરિયાદી વિરુદ્ધ પ્રાથમિક તપાસ ચાલતી હતી, જે તપાસ આખર નિર્ણય માટે આ કામના જે આરોપી છે દિનેશ પરમાર, કે જે અધિક સચિવ તરીકે હેલ્થ વિભાગમાં ફરજ બજાવે છે, તેઓના પાસે નિર્ણય અર્થે આવેલી, તો તેઓએ આ નિર્ણય કરતા પૂર્વે આ કામના જે અત્યારે પકડાયેલ આરોપી છે ડૉક્ટર ગિરીશ પરમાર, કે જે અગાઉ અસારવા સિવિલ કેમ્પસમાં આવેલી ડેન્ટલ કોલેજના ડીન તરીકે હતા અને એકાદ વર્ષ પૂર્વે નિવૃત્ત થયેલા છે, તેઓને સાથે રાખી અને વાત કરેલી કે જો તમે મને રૂપિયા 30 લાખ, એટલે કે આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડૉક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રૂખસદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ. જેથી કરી અને ફરિયાદી આટલા નાણાં પોતાની પાસે ન હોય વિનંતી કરેલી, તેમ છતાં તેઓ માનેલા નહીં અને પુનઃ એકવાર આ કામના જે પકડાયેલ આરોપી છે ગિરીશ પરમાર, તેમને સાથે રાખી અને મિટિંગ કરેલી અને તેમાં તેઓએ આ નાણાંની માંગણી કરેલી. ત્યારબાદ પણ ફરિયાદી છે એમણે નાણાં નહીં આપેલા, તો ત્રીજી વખત તેઓના વિરુદ્ધ લખી દેવાની આખરી ચીમકી આપી અને નાણાંની માંગણી કરેલી. તો એવું નક્કી થયેલું કે 15 લાખ રૂપિયા અત્યારે નિર્ણય પૂર્વે આપીશું અને 15 લાખ રૂપિયા નિર્ણય થઈ જાય ત્યાર પછી આપીશું. જે અંતર્ગત રૂપિયા 15 લાખ લેવાના હતા તે લેવા માટે ડૉક્ટર ગિરીશ પરમારે વારંવાર આ કામના ફરિયાદીને ફોન કરેલો અને પોતાના ઘરે નાણાં આપી જવા માટે જણાવેલું, જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપના આયોજન કરેલું, જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર SN Barot અને શ્રીમતી અંજના ચૌહાણે ટ્રેપનું આયોજન કરી અને રૂપિયા 15 લાખ લેતા ડૉક્ટર ગિરીશ પરમારને રંગે હાથ ઝડપી લીધેલ છે.